નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે. Gujarat PSI ભરતી પ્રક્રિયા, એના પર તો સૌની નજર છે જ અને હજારો ઉમેદવારો ખરેખર ભારે ઉત્સુકતા સાથે રાહ જોઈ રહ્યા છે કે હવે આગળ શું થશે. હા, આ પ્રક્રિયા લાંબા સમયથી ચાલી રહી છે અને હવે લાગે છે કે કોઈક નિર્ણાયક તબક્કા તરફ આપણે વધી રહ્યા છીએ. આજે આપણે જે વાત કરવાના છીએ એ સીધી જ એ આતુરતા સાથે જોડાયેલી છે. ખાસ કરીને PSI ભરતીના પેપર 2ના માર્ક્સ એ ક્યારે જાહેર થશે? આ સવાલ ઘણા સમયથી બધાના મનમાં છે.
બિલકુલ.
આપણને જે ખબર પડી છે એ સૂત્રો પાસેથી મળી છે. તો આજનો આપણો હેતુ એ છે કે આ જે સંભવિત સમયરેખા છે એને સમજીએ, ઉમેદવારો માટે આનો શું અર્થ થાય છે એની ચર્ચા કરીએ. તો ચાલો ઊંડા ઉતરીએ આમાં.
ચોક્કસ. અને આપણે શરૂ કરીએ એ પહેલાં એ યાદ રાખવું બહુ જરૂરી છે કે PSI જેવી પરીક્ષામાં, અને એમાં પણ પેપર 2 મુખ્ય પરીક્ષાનું, એના માર્ક્સનું વજન કેટલું બધું હોય છે.
હા, એ તો છે જ.
આ ખાલી આંકડા નથી હોતા. ઉમેદવારની ભાષા કેટલી સારી છે, કાયદાની સમજ કેવી છે, એ બધું આમાં દેખાય. અને આ જ વસ્તુ છે જે ફાઇનલ મેરિટમાં બહુ મોટો ભાગ ભજવે છે. એટલે જ ઉમેદવારો આટલા આતુર છે. એમના માટે સમય ક્યારે આવશે એની સ્પષ્ટતા મળે ને એ બહુ મોટી રાહત કહેવાય. આગળ શું કરવું એ નક્કી કરી શકે.
તમે બહુ સાચી વાત કરી. ઉમેદવારોની માનસિક સ્થિતિ માટે આ બહુ અગત્યનું છે. તો સીધા મુદ્દા પર આવીએ, જે મુખ્ય અપડેટ છે. સૂત્રો તરફથી જે ઇશારો મળે છે એ મુજબ PSI Paper 2ના માર્ક્સ લગભગ સપ્ટેમ્બર મહિનાના બીજા સપ્તાહ સુધીમાં જાહેર થઈ શકે છે. એવી એક શક્યતા દેખાઈ રહી છે. આ ખરેખર હજારો ઉમેદવારો માટે એક મોટા રાહતના સમાચાર કહી શકાય. એક અંદાજ તો મળ્યો.
હા, અને જુઓ, અહીંયા રસપ્રદ વાત એ છે કે આ ખાલી તારીખનો અંદાજ નથી. આનાથી ખબર પડે છે કે પ્રોસેસ આગળ વધી રહી છે. જો આપણે સામાન્ય રીતે ભરતી પ્રક્રિયા જોઈએ તો પેપર ચેક કરવાનું કામ થોડું જટિલ હોય છે, સમય માંગી લે એવું. હવે જો સપ્ટેમ્બરના બીજા અઠવાડિયાની વાત આવે છે તો એનો મતલબ એમ થાય કે કદાચ મૂલ્યાંકનનું કામ એ એના છેલ્લા તબક્કામાં છે. ઉમેદવારો બસ આ જ પગલાંની રાહ જોઈ રહ્યા છે.
તમે કહ્યું કે મૂલ્યાંકન અંતિમ તબક્કામાં હશે, પણ શું લાગે છે, ભૂતકાળના અનુભવો જોઈએ અથવા સામાન્ય રીતે આવી ભરતી પ્રક્રિયાઓ જે રીતે ચાલતી હોય છે એ જોતા આ સપ્ટેમ્બર બીજા અઠવાડિયાની વાત કેટલી વાસ્તવિક લાગે છે? ઘણીવાર આપણે જોયું છે કે મોડું થતું હોય છે, અણધાર્યા વિલંબ થાય છે.
હા, સારો પ્રશ્ન છે. જો, સરકારી ભરતી પ્રક્રિયામાં છે ને, ટાઈમલાઈન હંમેશા થોડી ઉપર નીચે થવાની શક્યતા રહે જ છે. ઘણા કારણો હોઈ શકે, કોઈ વહીવટી કામ આવી ગયું, બીજી પરીક્ષાઓ હોય, ટેકનિકલ ઇસ્યુ હોય, કંઈ પણ. પણ સપ્ટેમ્બરનો સમય અશક્ય નથી લાગતો. ઘણીવાર કેવું હોય કે ઓગસ્ટમાં ચોમાસું, રજાઓ, એ બધું પતે એટલે સપ્ટેમ્બરમાં કામકાજ થોડી ગતિ પકડે.
હા, એ વાત સાચી.
અને બીજું, જો આગળના તબક્કા જેમ કે પ્રિલિમ્સ અને ફિઝિકલ ટેસ્ટ એ બધું ટાઈમસર થયું હોય, તો મુખ્ય પરીક્ષાના પરિણામ માટે થોડા મહિનાનો સમય લાગે એ સામાન્ય ગણાય. એટલે બની શકે કે સૂત્રોની વાતમાં દમ હોય, પણ હા, જ્યાં સુધી ઓફિશિયલ જાહેરાત ન થાય ત્યાં સુધી આને સંભવિત જ ગણવું પડે.
સમજાયો. એટલે આશા રાખીએ, પણ થોડી સાવચેતી સાથે. સારું. હવે આની સાથે જોડાયેલો બીજો એક મુદ્દો પણ છે. સૂત્રો એમ પણ કહે છે કે પેપર 2ના માર્ક્સ જાહેર થાય ને એના પછી તરત જ અથવા તો બહુ જ ઓછા સમયમાં PSI final cut off merit list પણ જાહેર થઈ જશે.
અચ્છા.
હા, આ ક્રમ પણ બહુ મહત્વનો છે. પહેલાં માર્ક્સ અને પછી તરત મેરિટ લિસ્ટ.
બિલકુલ. અને આ ક્રમ તાર્કિક પણ છે અને જુઓ, પારદર્શિતા માટે જરૂરી પણ છે. પહેલા ઉમેદવારને પોતાના માર્ક્સ ખબર પડવી જોઈએ.
હા, પોતાનું પરફોર્મન્સ કેવું રહ્યું એ તો ખબર પડે.
બરાબર. અને પછી એ માર્ક્સના આધારે જ જે પણ નિયમો હોય, અનામતના, બીજા ધારાધોરણો, એ બધું લાગુ પાડીને ફાઇનલ મેરિટ લિસ્ટ બને. અને આ તરત જ શબ્દ જે વપરાયો છે ને, એ સૂચવે છે કે કદાચ બહુ લાંબો ગેપ નહીં હોય બંને વચ્ચે. એનો મતલબ કે ભરતી બોર્ડ પણ પ્રક્રિયા ઝડપથી પૂરી કરવા માંગે છે. અને ફાઇનલ મેરિટ લિસ્ટ એ જ તો ચાવી છે. એનાથી જ નક્કી થશે કે કયા ઉમેદવારો આગળના રાઉન્ડ માટે, જેમ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે, મેડિકલ છે, એના માટે લાયક ઠર્યા.
એટલે કે આ બંને અપડેટને જો આપણે સાથે મૂકીને જોઈએ તો ઉમેદવારોને આવનારા અમુક અઠવાડિયામાં શું થઈ શકે છે એનો એક ભલે બિનસત્તાવાર પણ એક સ્પષ્ટ નકશો મળે છે. પહેલાં પોતાના માર્ક્સ ખબર પડશે અને પછી તરત જ ખ્યાલ આવશે કે ફાઇનલ લિસ્ટમાં નામ છે કે નહીં. આનાથી જે લાંબા સમયથી એક અનિશ્ચિતતા હતી એ ચોક્કસ ઘટશે. ભલે થોડી રાહ જોવી પડે હજુ.
હા, અનિશ્ચિતતા ઘટે એ વાત સાચી, પણ એની સાથે સાથે અપેક્ષાઓ પણ વધે અને ટેન્શન પણ વધી શકે છે, ખાસ કરીને જ્યારે લાગે કે પરિણામ હવે બસ નજીક જ છે.
સાચી વાત છે.
અને અહીં એ વાત પર ભાર મૂકવો જરૂરી બને છે કે આ માહિતી સૂત્રો પાસેથી મળેલી છે. ઘણીવાર આવા અપડેટ સાચા પણ પડે છે, કારણ કે એ સિસ્ટમની અંદરથી જ આવતા હોય છે. પણ જ્યાં સુધી ભરતી બોર્ડ પોતે એમની ઓફિશિયલ વેબસાઇટ પર જાહેરાત ન કરે ત્યાં સુધી આપણે એને કન્ફર્મ ન ગણી શકીએ. ભૂતકાળમાં બન્યું છે કે અંદાજિત તારીખ આગળ પાછળ થઈ હોય.
એ પણ એટલો જ મહત્વનો મુદ્દો છે. સૂત્રોની માહિતીથી થોડી રાહત મળે, પણ આખરી સચ્ચાઈ તો ઓફિશિયલ જાહેરાત જ હોય છે. અને તમે જે કહ્યું કે ટેન્શન પણ વધી શકે, એ પણ સાવ સાચું છે. ઉમેદવારો હવે કદાચ રોજ વેબસાઇટ જોતા હશે. આ સમય માનસિક રીતે ખરેખર કસોટી ભર્યો હોય.
ચોક્કસ. અને એટલે જ આ અપડેટનું મહત્વ ખાલી માહિતી આપવા પૂરતું નથી, પણ એ સમજવા માટે પણ છે કે ઉમેદવારો આ સમયનો ઉપયોગ કઈ રીતે કરી શકે. પરિણામની ખાલી રાહ જોવી એ નિષ્ક્રિય પ્રક્રિયા ન હોવી જોઈએ.
શું કરી શકે ઉમેદવારો આ સમયમાં?
જુઓ, આ સમયનો ઉપયોગ આગળ શું થઈ શકે એ વિચારવામાં કરી શકાય. કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે એ તૈયાર રાખવામાં, અથવા તો જો પરિણામ ધાર્યા પ્રમાણે ન આવે તો બીજા શું વિકલ્પો છે મારી પાસે, એના વિશે પણ વિચારી શકાય. આવી માનસિક તૈયારી હોય ને, તો પરિણામ આવે પછી જે પણ પરિસ્થિતિ હોય એને સંભાળવામાં મદદ મળે.
તમે ડોક્યુમેન્ટ્સની વાત કરી, એ બહુ સારો મુદ્દો છે. ઘણીવાર એવું થાય કે રિઝલ્ટ આવે પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બહુ ઓછો ટાઈમ મળે. તો કદાચ અત્યારથી જ પોતાના જે જરૂરી સર્ટિફિકેટ છે, જેમ કે એજ્યુકેશનના, caste certificate, non creamy layer, આ બધું વ્યવસ્થિત કરી રાખવું એક સારું પગલું કહેવાય.
બરાબર. આ એકદમ પ્રેક્ટિકલ સૂચન છે. અને એ સિવાય પોતાનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સાચવવું પણ એટલું જ જરૂરી છે.
હા, એ તો મુખ્ય જ છે.
પરિણામની ચિંતામાં હેલ્થને ઇગ્નોર ન કરાય. થોડી કસરત કરવી, ધ્યાન કરવું કે પછી જે શોખ હોય એમાં મન પરોવી રાખવું, એનાથી સ્ટ્રેસ ઓછો રહે. આ સમય ખાલી રાહ જોવાનો નથી, પણ પોતાની જાતને બેલેન્સ રાખવાનો પણ છે.
સારું, તો આપણે જે ચર્ચા કરી એનો ટૂંકમાં સાર કાઢીએ. મુખ્ય વાત એ છે કે સૂત્રોના કહેવા મુજબ Gujarat PSI Paper 2ના માર્ક્સ સપ્ટેમ્બરના બીજા અઠવાડિયા સુધીમાં આવી શકે છે. અને એની લગભગ તરત જ પાછળ final cut off merit list પણ આવી શકે છે. આ ક્રમ મહત્વનો છે અને એ બતાવે છે કે પ્રક્રિયા આગળ વધી રહી છે.
હા, અને આ સંકેત ભલેને ઓફિશિયલ નથી, પણ ઉમેદવારોને એક દિશા તો આપે જ છે. એ એ પણ બતાવે છે કે ભરતી પ્રક્રિયાના છેલ્લા તબક્કાઓ હવે કદાચ નજીક છે. પણ ફરીથી કહીશ, ઓફિશિયલ જાહેરાતની રાહ જોવી અને એ પ્રમાણે જ પ્લાન કરવું એ સૌથી સલામત છે. આ સમયમાં ધીરજ રાખવી અને પોઝિટિવ રહેવું બહુ જરૂરી છે.
બરાબર કહ્યું. અને જેમ સૂત્રો પણ કહે છે અને અમે પણ કહીશું કે આ બાબતે અપડેટ રહેવું પડશે. સત્તાવાર વેબસાઇટ નિયમિત જોતા રહેવી જોઈએ, કારણ કે હવે જાહેરાતો કદાચ ઝડપથી આવી શકે છે.
અને છેલ્લે એક વિચાર જે કદાચ ઉમેદવારોને કામ લાગી શકે. જ્યારે આપણે આવી રીતે રાહ જોતા હોઈએ ને, ત્યારે ઘણી બધી અફવાઓ પણ ફેલાય, બિનસત્તાવાર માહિતી આમ તેમ ફરતી હોય.
હા, એવું બને છે.
આવી સ્થિતિમાં ખાલી ભરોસાપાત્ર સ્ત્રોત પર જ ધ્યાન આપવું અને શાંતિથી ઓફિશિયલ જાહેરાતની રાહ જોવી એ જ માનસિક શાંતિ માટે શ્રેષ્ઠ છે. અને આના પરથી એક સવાલ મનમાં આવે છે જે કદાચ દરેક ઉમેદવારે પોતાને પૂછવો જોઈએ.
કયો સવાલ?
કે આ જે સંભવિત સમયરેખા છે એને ધ્યાનમાં રાખીને પરિણામ જે પણ આવે, મારી આગળની સ્ટ્રેટેજી શું હશે? શું મેં કોઈ પ્લાન બી વિચાર્યો છે? અથવા જો સિલેક્શન થાય તો આગળના સ્ટેપ્સ માટે હું કેટલી તૈયાર છું? આ સમય આત્મનિરીક્ષણ માટે પણ સારો છે.
વાહ, ખૂબ જ સરસ અને વિચારવા જેવો મુદ્દો ઉઠાવ્યો તમે. આ ખરેખર ખાલી પરિણામની રાહ જોવાનો સમય નથી, પણ ભવિષ્ય માટે તૈયાર થવાનો પણ સમય છે. આશા રાખીએ કે આજના આ વિશ્લેષણથી પીએસઆઈ ભરતી પ્રક્રિયાના આ મહત્વના પડાવ વિશે થોડી વધુ સ્પષ્ટતા મળી હશે. સત્તાવાર અપડેટ્સ માટે જોડાયેલા રહેજો.